હીરા કેવા હાલે તારા?
કમ્પ્લીટ એકદમ હાલે રાખીએ.
મને હાલતા જ નહીં.
ન હોય હરખી જો હાલતા છે.
આ મંદી બહુ કર્યો મંદી
કેની મંદી?
સીમાં હોય, હીરામાં સિવા મંદી એમાં હોય,
હા એ તો હાલા રાખે, ઉપર વાળાની દયા છે એટલે મંદી તો હોય જ તે ને.
પણ આપણે પાછું પડવાનું થતું જ નથી.
આવો નહીં ક્યારે નહીં.
ઉપર માંગ્યો તો
હા માંગો તો
આપણને હીરાવાળા બહુ કર્યો.
લોચ્યો છે શેઠ આપ્યો છો ને.
તેમાં હીરામાં છોકરી નથી દેતા. આ ફિફ્ટી પૂરી કરી નાખી એમને, હજી ન ગોઠવાતું.
હા લે આ લે.
હા બાબા,
હા ગોઠવી દે ગોઠવી દે, હમણાં ગોધરે મળી રહે. કે છે
આ ખાડ વાળો હીરો
ક્યાં
ગોલકી ના હીરા ના હાલતા.
હું હે
આ ખાડ જાતી જ નહીં.
તોડી નાખ્યો,
હા પોચા વરે હાંકુ
તૂટી ગયો, પણ મંદીમાં કરવાનું છે. આમ નામ ભૂખ ભેગા કર્યા.
બદલાઈ હો હીરો.
હું કહેતો તો એ
કાંઈ નહીં બદલાઈ જાવ, કાંઈ ન કીધું.
કંઈક તો કીધું તો એણે.
આપણે રોલા કરી ગયા તમને આપણે કઈ ગયા.
હા હા આવો તો તોય બદલજો.
હા આપણે દમ ખામ થતું જ નહીં.
બરોબર.
હા કહી દીધું મેં ચોખ્ખું, હીરો બદલાઈ નાખો, ટુકડો આ ટુકડે
હા લે લે, એની માસીને હેમંતભાઈ ઘૂઘરા વાળા હીરો લઈ ગયા.
ગયો.
જો ક્યાં નહીં, જો બીજાની કાચથી જોવું તો નથી બતાવતો.
તો ઓલી આયા ભૂંગળાની ઓલી પૂંછડીથી બનાવેલું આવે ને બરાબર લઈ લ્યો.
એમાં તો યાર વાર લાગે ને એટલે ત્રણ ચાર હીરા બની જાય. એટલે યાર બરાસ મારી છે
બાકી દમ ખાવાનું થતું નહીં.
દમ નહીં, આ હીરો ખવાઈ ગયો એનો હું
બરાસ મારો
વાર લાગે. શેઠને કહેતો હોય હીરો ખવાઈ ગયો ને આપશે હીરો.
દમ ખાવાનું થતું નથી. અહીંયા જઈને ચોખ્ખું કહી દેવાનું હીરો ઉડી ગયો.
અરે દમ દમની વાત નહીં, અરે ઈ હાઈ જાય ચોખ્ખું કહેવામાં આટલા પગારમાં પડે
મંદીના ઘરે અને હીરા આપણે રોલા પડે એવા, આપણે કારીગર બધા ઊંચા.
રોલાના પડે એન્ટ્રી એમને
હા હા આપણે ઊંચા કારીગર, આપણે દમ ખાવાનું થતું નથી.
જોઈ લેવા અંદર છે કે નહીં હીરો, પછી જાવ એમ અંદર ગીરી નથી ગયો ને ડાયરમાં.
હીરો હોય ને હીરો ઉડી ગયો.
અત્યારે મંદિરમાં થોડો ઉઠી ગયેલા એ હાલે ન ગોતવો જ પડે, એમાં હાલે જ નહીં.
ગોતવા જાવ ને સાંભળો જ ખરા,
શું સાંભળ્યું
મંદી છે, સાંભળો જ ખરા.
મંદિર આ પણ હું સાંભળ્યું એમ બોલો ખરા.
બૈરા રાયડું નાખે કરે, સાંભળો જ ખરા.
રાયડું પણ આયા મારા બૈરા છોકરા પૂછ્યા રહી છે આમાં નામાં.
ઓલો બરાસ મારું ને તો ચાર હીરા ગઈ છે. કેવો કારીગર, પાક્કો કારીગર, આમ તો ટોપ.
ઈ ભલે ગમે એટલા, મારે હીરા એ મતલબ છે, બીજો કાંઈ મતલબ જ નહીં.
એક રાખો ને,
કાંઈ નહીં રાખવાનું. ભરાસ ભરાસ મારવા મળ્યા ફટાફટ. હીરો ગોતે હીરો ગોત્યા પેલા ઘરે નહીં જવા દઉં.
કેટલી બહુ વાર લાગે યાર.
ગમે એટલી વાર લાગે, હીરો ગોત્યા પેલા ઘરે નહીં જવા દઉં.
ભગવાન ભલું કરે તમારું. એક હીરો જવા દો ને યાર,
ભગવાન ભલું જ કરશે. અત્યારે આ મંદિર કોઈનું ભલું નથી કર્યું હોય તો બરાસ બરાસ લઈને બરાસ જ મારવા મળે. હવે કારખાનું સાફ કરવું પડશે.
એક એક હીરો જવા દો ને કેવું આશીર્વાદ આપે, એમ ઘરે ફોર વ્હીલ બંગલા થઈ જાય યાર.
કે ભાઈ એનો આશીર્વાદ અત્યારે કોઈને આશીર્વાદ હાલે એવું જ નથી. તો બરાસ લઈને બરાસ આખા કારખાના ગરીબ ગરીબ લઈને બરાસ લઈ લેતા, બરાસ લઈને બધી જગ્યાએ બરાસ જ મારવા માંડ્યા.
આવો યાર, ગરીબ ગરીબ માણસ થોડુંક તો જોવો યાર. લાવો ડાય તો આપો, આવો તમને યાર.
અત્યારે હાલે એવું જ નથી. અત્યારે
શેઠ બધા આવા હોય.
બધા આવવાને અત્યારે કોનું હાલું ના એમ બરાસ લઈને બરાસ મારવા માંડે ફટાફટ.
ના ના, હારા તમે બહુ હારા, તમે બહુ હારા, તમે બહુ હારા, બધા હારા. પરસ્યો માથેથી કેડે પહોંચી ગયો તોય હીરો ન જોયો છે.
પરસો એટલે ગમે ના નીકળે જાય ભાઈ, હીરો ગોત્યા સિવાય ઘરે જ નહીં જવા. આવા એટલે ગમે એ સમજી જ નહીં.
સમજો ને યાર,
ભૂખ્યો રાખી ભાઈ, હીરા વગર તો હીરો ગોત્યા સિવાય હાલશે જ નહીં.
થોડું સમજો ને, થોડુંક યાર. આવું આમ ઉનાળામાં લાઈટ જાય આમ પંખો કરી દઈશ.
થોડું કોઈ નહીં, નકર હીરો નહીં આવે ને એટલે કાલ તને બિહારી છે ને
હાવ આવું ને
હા એવું કર્યું ભાઈ. હીરો નહીં આવે તો કામે નહીં બિહારું. હીરો ગોત્યા વગર તો ઘરે જ નહીં જવા. તો પગાર પગાર કાપી લે ભાઈ, હીરો ગોત્યા વગર હાલશે જ નહીં.
રાખો ને થોડુંક. આખો પગાર કાપી દેવાનો એમાં એક હીરામાં.
હા હા, આખો પગાર કાપી લે. હા હા, એક હીરામાં ભાઈ અત્યારે હાલે એવું જ નથી.
કેવા નિયાકા લાગે આમ જો આ મંદિરમાં.
નિયાકા અમને ઉપર લાગે અત્યારે શું કરશું?
થોડુંક રાખો ને યાર.
થોડું તો એ અરે ગમે ના પશુ હોય ને તો વાળ દેવાનું ભાઈ.
બહુ ગોતો આમ આખા બરસ મારી દીધો. પેલો માવો થીકો તો નહીં, માવો આમ સાફ કરીને ડબ્બો દીધો તોય ન જડ્યો. બોલો
એ ગમે એ સાફ કરી નાખ ભાઈ, હીરો તો આવો જ પડે. હીરા આવે એ આ લપ નથી કરવી.
થોડુંક રાખો ને, થોડુંક રાખો ને.
આ હીરો ગોતવા માંડ ફટાફટ, હાલે એવું જ નથી. લાઈન છોટી જ પડો.
પ્લાસ્ટિક ના હીરા પડે થાય. એ બધા હીરો કોણો શેઠ પગાર કાપે હમણાં.
ઘરે જાને તો હીરો કોનો શું છે?
આપા ઘરે જાવ, હીરો ગોતી લેવા દે, ઘરે વયો જાવ. આય ઊંચી નીચી નો થાય.
ઉતાવળ રાખજો,
તું કેમ નો થાય? હીરો ગોતી પછી જઈશ બરોબર. અહીંથી મારે અહીંયા ચાર હીરાનો કયો હોય ગઈ જો ગોતતો તો
ઉતાવળ રાખે.
મૂંગો એને બે મિનિટ આ નથી હીરો.
હું તો ઘરે રહેતા હો.
હા હો ઘરે જ જઈશ હું. મારે એકલા પૈસા આવી જાય ને થોડાક ગોતો હું ક્યાંકથી આપે ને કોક દસ વીસ ટકે.
એને પાછો બે
મોટરમાં ગીરી ગયો છે હીરો. હા હા, કેવો ઉનાળો હે.
શર્ટમાં નથી ને, શર્ટમાં શર્ટ તોડી ગયું.
નો હોય યાર, આવો થોડોક થાવું યાર, શર્ટમાં થોડોક નાખો યાર. મારે માનતા રાખવી પડશે આ હીરા આટું થઈને. આ શેઠને પ્લાસ્ટિકના જીવડા પડશે, જોઈ લેજો. મારો હીરો ખોવાણો છે ને, હીરો ખોવાણો મારા કારખાનાના રણમાં. શેઠને છે ને અત્યારે હા શાયરી નથી સૂચતી, મારો હીરો ખોવાણો ના કર તને કે તું હાલ તું કે હીરા તને છેલ્લા રામ રામ, એકવાર મળી જતો મને એટલું જ કામ. શેઠ મારો રિહાણો રે, હીરો નો મળે તો આપણું નિહાળતો રે. આગો જાય ગુરધન, આગો જા ભાઈ,
હીરો જડ્યો?
તું આગો જાતો ચડે ને બાકી હું ચડે?
અરે આપણે ક્યાં મૂંઝાવાનું થતું જ નથી.
અરે હું જવાનું રે, તું હીરો ગોતવા દે, પૈસા કપાય છે. ઊભો થાય આટલી વાર મેં એક હીરો ગણી નાખ્યો.
તો હું એટલી વારમાં હીરો કઈ નાખું.
આગો જા જલ્દી, હાલ હીરો ગણવા દે.
અરે આ મંદીમાં ન ઊભું થવાનું હોય.
આગો જા, તને કીધું નહીં હમણાં તો તને
આ મંદી ક્યાંથી આવી?
તું મંદિરે હોય તો હીરો ગોતવા દે. ઓલો શેઠ છે ને હીરો માંગે.
મારા લગન નથી થતા ભલા માણસ ને મંદી આવી હવે.
અરે કોઈ હીરો નથી જોતો યાર, તો આગો જા મને.
ધીમા છોકરી નથી દેતા.
એ છોકરી નો મારે હું મારે યાર મારો વાંક છે, તારી છોકરી કે તારું મોઢું ડાલતું ને તારું આગો જાય હીરો ગોતવા દે.
તું હીરો ગોતી નાખ્યો, તું આજ હીરો ગોતી નાખ્યો ને તો ઉપર નહીં દે શેઠ.
તો આગો જાય હીરો ગોતવા દે. મારા છોકરા આટલું લઈ જવાના લોલીપોપ. આગો જા, આગો જા, આગો જા, આગો જા. પછી બહુ સારો ભાઈબંધ, તને ચાર ચાર છોકરા વાળો રેશન કાર્ડ વાળો બૈરું મળે.
લગન તો થવા દે.
આ થાય છે એ ભગવાન ધાર છે ને થાય છે.
જડી ગયો લાગે.
હા બીજું તારા મોઢામાં છે ને સાંડલા, એ સોરી આપણે ઘી કોણ ને સાંડલા તો એ મિક્સ હાલ દિયા ઓલા ગૌરિયાને. ડીંક ચીકા ડીંક ચીકા ડીંક ચીકા ડીંક ચીકા ડીંક ચીકા pop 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 pop.
શું ઢીંકા ચીકા ઢીંકા ચીકા કરે છે?
હીરો મળી ગયો, ભરોસો નથી ને મારા ઉપર?
મૂકજો અહીંયા, મૂકજો અહીંયા.
બનાવ્યો એ હું ગોયતો
તો આવા નવા હીરા બનાવી ફ્રીજ જાવ, ઉડી જ જાય ને.
મસ્ત બનાવ્યો તો એ તો હીરાનો વાંક છે.
હીરો કેવડો મોટો ફેર કરી નાખ્યો.
મેં મસ્ત બનાવ્યો તો
હીરોનો કોઈ વાંક ના, આપણો વાંક છે. આપણે થોડું ધ્યાન આપો. આમાં ધ્યાન આમાં ધ્યાન ન આપ્યું તો હીરો નીકળે આવડો.
કેવું ધ્યાન આપ્યું હતું, આખું ધ્યાન એના ઉપર જ હતું. બાજુ ગીત હાલતું નહીં, નો સાંભળો, હીરો જ બનાવ્યો નકરો.
એ ગીત સાંભળ્યું હોય તો હીરામાં ધ્યાન ન આપ્યું હોય, નકર આ હીરો આ રીતે હીરો બનાવવાનો છે.
તમારે આ બધા શેઠ ને મારે એક દિવસે ને હવે જે હોય જવા દો, અત્યારે જીવતી
આટલી બધી ધાર ખેઈ નાખો, હીરો ઉડી ન જાય, શું થાય?
એ મસ્ત બનાવતો ધણીદાર એકદમ. તમારે હીરા કેવા વેચા હીરા માર્કેટમાં.
અણીદાર ને પણ ધાર તો માપશે નહીં, ધાર માપશે નહીં, તો જરા ધ્યાન થોડુંક અત્યારે પેલા જે માથે ધ્યાન ન હાલે, થોડું ધ્યાન રાખવું પડે અત્યારે તો.
ઓલો હવે એ કઈ વાંધો નહીં, ઓલું બાજ ના
અત્યારે હાલે, નકર બેનું બંધ થઈ જાય.
પેલા એવું બધું કીધું હોત તો પગાર કાપવાની વાતો કરતા હતા ભલા માણસો.
પેલા એવું કીધું, પેલા સારું અત્યારે હાલતું, પગાર તો કાપી જ લેવાનો હોય. હીરો આવ્યો એટલે નકર તો
કેવું અહીંયા ગમ ગળી ગયો હું તમારા એ બધી વાતોનો. આ મંદી હાલે છે ને અમારા બધા ભાઈબંધ છે ને એટલે જવા દો.
ગમે ક્યાં આયા અત્યારે હાલે એવું જ નથી. ઉપરથી હીરા તો થાકતા શું કરવાનું?
છે હવે જે હોય કઈ વાંધો નહીં.
આવા આવા હીરા ખો તો ઓછા હીરા જમા કરાવી.
મળી ગયો હવે તો મળ્યો, હવે તો રાખો થોડુંક.
હવે ત્યાં હવે નવા હીરામાં ધ્યાન રાખજો. હીરો આવો હે ને ઝાડ ખેંચી ન બનવાનું. કમ્પ્લેટ અહીંયા મગજની અહીંયા આખું બધું ધ્યાન રાખીને બીજા વાતો કરતા હોય ને એમાં ધ્યાન નહીં દેવાનું. હીરામાં થોડુંક ધ્યાન દેવાનું. જ્યાં લગી ન સારું હોય ને ત્યાં
મારે ત્રણ વર્ષ છે ને હવે કોલેજ કરવી પડશે હીરાની, ત્યાં બધા કરે ને કોમર્સ ની એવી બધી.
કોલેજ કરવું હોય તો ભલે, પછી ઓલા યાર્ડમાં જઈને ગોયણું ઉપાડ્યું હોય તો ભલે, બાકી અત્યારે નહીં હાલે.
જજ બની જાય, જજ બની જાવ એટલે તમને જો આમ દાખલ કરી નાખું ઓલાય. આવો આવો આવો.
આ તો આ છે એટલે ને ખાયા ખોદવા પડશે પછી.
આઈપીઆઈ ઓલો હીરો કોઈ ગયો તોય કેવું કર્યું ખબર છે કે પેલા તો લગાયો તોય કરી વાતો લગાડ્યો એટલે ભૂલી ગયો ઈ.
ચડી ગયો. આજ હું ખબર તને?
કહું ગયો હું હું
હે વાંડા નાઈટ.
એ હાલે પેલી છોકરી આવે એને મેળામાં લે એ લે હીરો નો પડી પાકું અમારી માંગે પૂરી કરો.
હા, ઈ મેળામાં ઉપાડ. આપણે આ ઢીલું પડવાનું થતું જ નહીં. આપણે આ ઉપાડ લઈને જ જવાનું. આપણે આ સંગઠન નહીં, બધાનું સંગઠન.
કારીગર સંગઠન,
બાબા તૈયાર હો ને તમે?
બાબા સંગઠન
હા, એમ. હવે આપણે ઉપાડ લઈએ, નો દે તો કારખાનું મૂકી દેવાનું, બરાબર?
પાકું. હા પાકું. હમ જીએંગે યા મરેંગે અરે ઉપાડ તેરે લીએ. હું કહું મારી ગરોળી આવવાની છે.
હા, ન હોય.
આપણે આઈફોન વાળો નથી ઈ જ તે.
વાહ, એમ મેળામાં ચકડોળમાં બેહવાનું હોય ને અત્યારે.
હા તો મેં વિચાર્યું છે પણ પાંચસો રૂપિયાનો ઉપાડ લેવાનો. મેં વિચારી લીધું આખું પ્લાનિંગ. ગરોળીને રે કિના હીરો ઉડી જાય. ગરોળીને છે ને પાંચ ઓલા બે આવી આપણે લાંબુ હિંચકો આવે ને એમાં, પછી આપણે ઓલું આમ આમ ફરે એમાં, પછી ઓલું આમ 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 ઉડી જાય ને એમાં, પછી આમ બેહારું ને સો દોઢસો એમાં વયા જાય. પચાસનો ગોળો વાંહે વધ્યા ત્રણસો રૂપિયા, સો રૂપિયા ભાડું, વાંહે વધ્યા બસો રૂપિયા પાનના માવાના ને પછી આપણે આ ને તે ને આપણે છોકરાને કેટલા પૈસા ખર્ચા હોય બધું પૂરું થઈ જાય.
હા,
હું વિચારું છું, શું વિચારતો હતો?
આજે આપણે મેળામાં રોલા પડવાના, રોલા
પાકું રોલા ના પડે એન્ટ્રી
શું છે વાતો કરવાનું છે? વાતો કરવા આવો છે?
અને પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના જીવડા પડે, પ્લાસ્ટિકના ડોક્ટર એનો બીજું ખરખા કરી દે.
હીરા ખાવા આવો છો? હીરા ખાવા વાતો કરવા આવો છો? ખબર નથી પડતી કાંઈ.
અરે મસ્ત હીરા બનાવું શેઠ, આમ જો તમારા કારખાના નામ થઈ જાય એવા હીરા બનાવું
વાતો પછી એને હાજે ઘરે જઈને કરવાની.
આમ ભાલા જેવા હીરા.
તો પછી આમ
આ સાના માના હાન લઈ હીરા કહું છો.
આને શેઠ કોને બનાવ્યું?
એ ચા લઈ આય નો હાડા નો દસ.
આ મંદિર ચા નો પીવાય.
ચા તો પીધા વગર હાલ છે જ નહીં. તું ચા લઈ, ચા લે જા, ચા લે જા.
લગ્ન નતા તમારા આવે યાર મંદિરમાં મંદિરમાં. આ હીરા કઈ લગ્ન નતા કઈ ગોઠવાતું નથી દાદા.
હવે એ બધું થઈ જશે. ચા લે જા.
આની ગયો, આમે ગયો, આ ગરોડીના સમજ્યો.
એ ચા લે જા.
હું પણ વડીલ છો તમે, તમારે આપી દેવાના દસ વીસ રૂપિયા વિચારવાનું ન હોય કઈ એમાં.
પણ લેવા કોણ જશે?
કેવા આળસુ માણસો, ચા નો લાવી શકો ભલા માણસો.
આ હું જઉં તા પણ તમને શું વાંધો છે?
કઈ વાંધો નથી, તો જાઓ ને તમે.
ચા લેવા તારે જવું પડશે, બોલ.
આ મંદીમાં ચા બા નો પીવાય હીરા કહો.
તમે આ ચાલો હીરા કહો
આવા જેને સા વાવે છે ભલા માણસો.
પૈસા આપણે કાઢવા પડે. પૈસા હે
એવું છે તો નથી દેવા, રેવા નથી પીવી સા. એને પી ના આવ્યો.
મારા હીરા પૂરા થઈ ગયા તારે કેટલી વાર?
એ વાર લાગશે હજી, બે બાકી છે.
મેળામાં જવાનું આપણે.
આ તો દિયા જા પેલા હીરા દિયા પછી જાય.
ઉપાડ લેતો આવું, તારે લેવાનો હે.
તું તું પહોંચ આવું, તું પહોંચ ને આવું.
લખણ નથી કરવા, હીરા હીરા જમા કરાય ને. આખો દી વાત મારો વાત મારો કામ કરતા નથી સાંજે.
ટકા ટકા જ હોય કટિંગ. શેઠ આપણે ઉપાડ ક્યારે લેવાનું થાય?
આને પેલા ઠીક સીધી કરીને,
પોણિયા પોણિયા
હવે ઠીક સીધી કરે પછી બધો વહીવટ કરજે.
કમ્પ્લેટ દો, એમાં કઈ ન ઘટે.
કમ્પ્લેટ નહીં, આને પોઈન્ટ જોતો પોઈન્ટ છે થોડું કઈ ન હાલે, પોઈન્ટ કરતો હોય દર વખતે પોઈન્ટ તો કમ્પ્લીટ જ રાખવાનો, પોઈન્ટ વગર કોઈ હીરો નહીં હાલે.
થોડુંક જાવ તો ને યાર, દર વખતે આવું ને. હું શું કહું, ઈ હીરા તો હું ઈ જાવ, ઈ કઈ નાખું, કઈ નાખું, કમ્પ્લીટ મસ્ત બનાવી દો, ચાકા રેખો.
ઉપર ઉપર મળશે જ નહીં.
થોડોક પાંચસો રૂપિયા.
અરે સો રૂપિયા નહીં મળે ઉપર નહીં.
અરે પાંચસો રૂપિયા કઈ ન થાય, પાંચસો માં તો યાર એક જોડીને સાડી છસો, તમે પાંચસો જ માંગુ.
આ પોઈન્ટ કરતા પેલા પછી બધો વહીવટ જા. આ પણ આ પેલા પોઈન્ટ કરતો જા.
થોડુંક આપો ને પાંચસો રૂપિયા,
લપ નથી કરવી ખોટી, આ ટેબલે લપ જ નહીં કરવાની,
આપો પાંચસો રૂપિયા આપો ને યાર.
લપ નથી કરવી ટેબલે. પેલા પોઈન્ટ કરતો જા, પોઈન્ટ કરતો પેલા જા, ખોટી લપ નથી કરવી. લપ કરી તો પછી સવારમાં નહીં આપું હીરા હો, સવારમાં હીરા નહીં આપવા, સવારમાં હીરા નું આપું.
પાંચસો રૂપિયા આપો ને આપો ને. ટાંક સીધી ને આ સીધું ને ઓલું પોઈન્ટ ને આ પોઈન્ટ ને આ ને ઓલું ને ક્યાં ભણવા ગયો છે છે આટલી બધી ભૂલ કાઢે છે. ગયા જન્મમાં મને એવું લાગે એ માસ્તર રહ્યો છે. તારું શું કેવું?
આ હીરાની હીરાવાણી ને નીકળતી એમાં આપણી નહીં કરી નાખી.
હા, ઉપાડે ન આપ્યો બોલ. કેટલું આમ તો નાટક કર્યા મેં. વરુણ ધવન, વરુણ ધવન બની ગયો તો,
અને આજ આપણે ઢીલા પડવાનું થતું હોય છે. આજે આપણે હે ને મેળામાં જવાનું થાય, આપણે ઉપાડ લેવાનું થાય.
પણ નાણા વગરનો નાચ્યો, નાથે નાથા લાલ, કઈ છે જ નહીં અહીંયા.
આજ કાં તો ઉપાડ નહીં કાં તો આપણે નહીં.
પણ છૂટા જ નથી અહીંયા. ઉપાડ આપશે?
હાલ આપણે આપણે હા હા મહી હાલ
હું જી આવ્યો,
હાલ ને જઈ જોગડી જોગડી મળવાને જવાનું, ચકડોળમાં ના બેહાડવાની, ગોળા નથી ખાવાના.
આપશે? જવાનું પાકું.
શું ના નકરો હાજર આયેલા કરે
શેઠ ઉપર મેળામાં જવું, ચકડોળમાં બેહવું.
શીનો ઉપર શીનો ઉપર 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 ઉપરની વાત જ નહીં કરવાની.
હાલો ને મજા આવે, તમે મેળામાં આવજો.
મેળાના પૈસા હોવા જોઈએ ને, મેળામાં ક્યાં કરે છે એ ખાઈ લેજો.
ગોળા બોળા ખાવ ઠંડા.
એમ અત્યારે પૈસા પૈસા કાંઈ છે જ નહીં, કાંઈ પૈસા માગ્યા હોય એમાં થોડા કાંઈ નથી ના.
થોડાક તો દ્યો, પાંચસો રૂપિયા.
કીધું તું નહીં આપે, ન આપે.
અરે આમ આવવાના પૈસા નથી.
આને ખાસ જરૂર.
માવાના પૈસા નથી એમાં ક્યાં ઉપાડ દેવો?
મારે ઘરવાળી આવવાની છે. આવો તો
ઘરવાળી આવે બે દી અહીંયા રોકાવા દે, એ બે ચાર દિવસ મંદી બંદી જાય ને પછી આવજો.
પ્રેમ પ્રેમ છે કેવો સાચો પ્રેમ પાકો, પણ થાતો નથી, થાતો નથી જમાના મન થયો છે યાર.
હા તો બધી વાત સાચી છે, અત્યારે બધું આ ન હાલે. ખોટી લપ ખોટી લપ નહીં કરવાની નહીં હો. ટેબલે અરે પાંચસો પાંચસો નું સો રૂપિયા નથી કર્યા, પાંચસો ક્યાં કરે તું?
ખાલી પાંચસો રૂપિયા જોઈએ, ખાલી પાંચસો જોઈએ, વધારે નથી જોતા.
અરે પણ છે જ નહીં, હું ના પાંચસો પાંચસો કરે.
બે ના વચ્ચે પાંચસો નાખી દો.
અરે બે વચ્ચે નહીં, એક વચ્ચે નથી.
આ બે વચ્ચે પાંચસો બસો. હવે તો કેવું કહી દીધું, પાંચસો અઢીસો અઢીસો બેન ભાગમાં આવે.
હવે માની જાઓ.
આપો ને યાર. આવું
પૈસા પૈસા નહીં માગવાના.
ઓ આપી દો એટલે હાલ.
આમ હો હો ને થોડુંક વધારે પાંચસો
ના ભાઈ ના, એ એ કોણ
આ મેનેજર નું માન રાખી લો. હાલો ચારસો રૂપિયા દઈ ગયું.
એ તું ઓછું ક્યાં કરે તું યાર? કઈ નહીં ભાગમાં આવે યાર, એટલે પચી જશે બધું. અઢીસો રાખ, અઢીસો રાખ, અઢીસો અઢીસો આપો ને યાર, અઢીસો
અઢીસો અઢીસો દઈ.
છે જ નહીં, પૈસા જ નથી,
કમ્પ્લીટ રાઉન્ડ ફિગર પાંચસો, પાંચ બે જીરો, પાંચસો રૂપિયા
બે એક મંડું વધારે એમાં હું બે વચ્ચે હો સો રૂપિયા આપી દે.
પૈસા નથી. આ બધા ખોટી લપ ન કરે કરો. તો આ કેસ એટલે આ જો મારી પાસે છેલ્લા બસો,
બે હો હો આપી દે.
લઈ લેવો છે, કઈ નહીં યાર.
આ બસો બસો રૂપિયા છેલ્લા વધ્યા. જો
ચકડોળમાં ભાઈ તું એકલો બે ગરોડી જોવે તને?
તારા મને દે ને અત્યારે, તારે ક્યાં કઈ છે અત્યારે?
હાલે હો તારા, આ હો તારા.
આવું કરે
હવે ને જ્યાં લગીને પૈસા નો આવે ને ત્યાં દર ગુરુવારે આવી ઊભા ન રહેતા. હા આ તરત ફટફટ ફટફટ ઊભા રહો.
હું તને વીસ રૂપિયા આપીશ આપો.
તારો બાપ બંગલા વાળો રે, મારે મારા શેઠ નો ગાળો રે.
આ તું ગરોડી આવે મેળામાં જવાનું કા?
હા
સો રૂપિયા મેં તને દીધા.
હા
મારા કારખાના બે થતું જ નહીં.
હા, હું કહું હું લેવા પણ
કારખાનું બદલી નાખું, પૈસા નો દે એટલે.
કારખાનું બદલી નાખવાનું
હા, ક્યાં મોડું પડવાનું થતું જ નહીં. ઘણા કારખાના
મોડું નહીં, પણ પછી ખાડામાં પડવાનું થાય, પૈસા ન હોય એટલે મંદીમાં.
એ બધું જોયું જાય.
મૂકી દેવું કારખાનું પાકું મારે.
ઓછા કારખાના. હા પાકું.
આમ અવાજ ન આવે. કેવી મજા આવી, ગરોળી આવી હતી. બે બંને દુઃખ છે, ગરોળીનો પ્રેમ છે. ભાઈબંધ આવશે મારો પાછો? નહીં આવે. કેવો માણસ હતો, રોજના માવા ચાર ખરો તો એના પૈસે ઉપાડે આપતો સો રૂપિયા. સો રૂપિયા તો મારે દેણું છે. મને નથી લાગતું એ આવશે. ભગવાન એને સુખી રાખે. લગ્ન નથી થયા પણ સુખી કઈ રીતે રાખશે? કરશે કંઈક. હાલો. ઓય સલમાન ખાન, તું હું આવ્યો? ના પાડતો તો ને
આપણે ઢીલું પડવાનું થતું નહીં.
ઢીલું નહીં, તું ના પાડતો નથી આવો એમ
આપણા કારખાના કેટલા દીધી? આ કેટલા વારથી બે અહીંયા?
પાંચ વર્ષથી.
પછી કારખાનું મુકાય, શેઠ મંદીમાં કારખાનું બંધ કરી નાખે. ખોટ કોને જાય? શેઠ ને.
તો તો હું મોટી હું કયો હું તો યાર મારે તો પછી
નામ કોનું આવે? કારીગરનું. બીજા કારખાને હું ગયો તો હો, હજાર હજાર ની ઘા કરતા હતા.
તો બંધ થઈ ગઈ, પણ બંધ થઈ ગઈ છે.
હે, પાંચસો પાંચસો ની બે ભેગી ઘા કરતા હતા આમ.
અચ્છા ઠીક.
તમે ના પાડી દીધી,
શું કહો?
કારખાનું બંધ થઈ જાય આપણું આ.
તારો પ્રેમ પાકો હો પણ કારખાના પ્રત્યે. ખોટી જાય.
Hero, so don't act like it. And please don't treat me like I'm your sidekick. 'Cause I watch T V, I see how life is, and it's not.